નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. શ્રાવણીયો જુગાર રમતા શકુનિયોને પકડી જુગારનો ગણનપાત્ર કેસ શોધી કાઢતી હિંમતનગર બી ડીવીઝન પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા વિજય પટેલ સાહેબનાઓએ સાબરકાંઠા જિલ્લામાં પ્રોહી તથા જુગારના કેસો શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે સંદર્ભે હિંમતનગર વિભાગીય પોલીસ અધિકારી શ્રી એ કે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમો પોલીસ ઇન્સ્પેક્ટર આરટી ઉદાવત તથા સર્વેલન્સ સ્કોડના માણસો આ દિશામાં સતત વોચ તથા પેટ્રોલિંગમાં કાર્યરત હતા. તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ અમો તથા સર્વેલન્સ સ્કોડના માણસો પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આ હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ જસવંતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ધરમવીરસિંહ દિલીપસિંહને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે હિંમતનગર ગિરધરનગર આવાસમાં આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ગંજીપાનાની પૈસાથી હારજીતનો જુગાર રમી રમાડે છે. જે હકીકત આધારે સર્વેલન્સ સ્કોડના માણસો સાથે રેડ કરતા ત્યાંથી કાંતિજી મંજીજી ભીલ, પ્રકાશભાઈ શાંતિલાલ ભીલ, અરવિંદભાઈ મગફાજી ભીલ, મહેન્દ્રકુમાર ઉર્ફે શરદ દેવાજી ભીલ, ગોપાલભાઈ સોમાજી ભીલ તમામ રહે ગિરધરનગર આવાસ, હિંમતનગર જુગાર રમી રમાડતા ગંજીપાના તથા રોકડ રકમ રૂપિયા દસ હજાર પાંચસો એંસીના મુદ્દામાલ સાથે પકડાઈ ગયેલ હોય, જેથી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ગણનપાત્ર કેસ શોધી સફળ કાર્યવાહી કરેલ છે. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે.